જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને હું વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
નારોજી રૂપાજી, અમરનેસડા.
નારુજી રૂપાજી, ગામ અમરનેહડા. ઓકે નારુજી, હવે આપણે કેટલા વીઘા દિવેલાનું વાવેતર કર્યું વિશ્વાસ સિત્તોતેરનું?
વિશ્વાસ સિત્તોતેર છે ચાર વીઘા જેવું.
ચાર વીઘા.
હા,
ઓકે, આ કયા મહિનાનું વાવેતર છે વડીલ?
આઠમા મહિના.
આઠમા મહિનાનું વાવેતર કરવામાં કેમ લેટ પડ્યા આપણે?
એટલે એમાં કપાસ વાયેલો હતો.
અચ્છા, ખેતરમાં કપાસ વાવેતર કર્યું હતું અને કપાસ વાવેતર
કપાસ ફોરો હોવાથી મેં એરંડા ચૂપ્યા.
કપાસ ફોરો પડી ગયો હતો અને દિવેલા ચોપ્યા હતા.
હા
થોડો ભાઈ જરા દિવેલામાં વિડીયો બતાવો તો કપાસ એમને ફોરો પડ્યો હતો અને એમણે દિવેલાનું વાવેતર કર્યું હતું. તો કપાસ કાઢી નાખ્યો હતો અત્યારે ખેતરમાં તમે?
હા, કપાસ કાઢી નાખ્યો.
કાઢી નાખ્યો. તો પછી કપાસ કાઢીને બીજું રજકો પણ રજકાનું પણ વાવેતર કર્યું છે?
હા, કપાસ કાઢીને કલટીના ગાળે એરંડા હતા એટલે મેં રસકો નાખ્યો.
રજકાનું છે.
બરોબર છે. તો તમે કપાસની અંદર દિવેલાનું વાવેતર કર્યું તો અત્યારે દિવેલામાં ફૂટ બૂટ કેવી પડી દાદા તમારે?
ફૂટ સારી છે, લગભગ પોત્રીસ ચાલીસ માળ છે એક એક ડોકે.
કપાસ કાઢ્યા પછી જ બી આટલું દિવેલા સારા છે, પોત્રીસ ચાળી માળો લાગેલી છે. આમાં વીણી થઈ ગઈ તમારે?
હા, આ એક વખત વીણી કરી છે અને બીજી વખત ચાલુ છે.
એક વખત વીણી કરી છે, બીજી વખત ચાલુ છે. અત્યારે ફેબ્રુઆરી મહિનામાં હું તમારી વાડીએ આવ્યો છું.
હમ હમ હમ
આઠમા મહિનાનું દિવેલાનું વાવેતર કર્યું, બીજી વીણી આવી ગઈ છે. બીજું કે આપણો ફુકારાનો રોગ આવે છે કોઈ જગ્યાએ દિવેલામાં?
કોઈ ચોય ડોકાનો રોગ નથી, સુકારો
ડોકાનો રોગ આવતો નથી, ફુકારો નથી આવતો. બીજું કે ફૂલ્યો, થોડો ભાઈ વિડીયોમાં જરા બતાવો ઝૂમ કરીને કે આમાં ફૂલ્યો ફુકારો કોઈ જગ્યાએ કશું આવતું નથી.
ફૂલ્યો નથી. નથી.
આગલા વર્ષે તમે વિશ્વાસ પિત્તોતેર વાવેતર કર્યું હતું કે પહેલું વર્ષ છે?
ના, પહેલી વાર વાયા છે.
ઓકે, પહેલી વાર વાયા. તો બિયારણની પસંદગી તમે કેવી રીતે કરી દાદા?
અમે ખાલી યુટ્યુબમાં જોયો ને, વિડીયો જોયો, એને વિડીયો જોઈને પસંદ કર્યો.
યુટ્યુબમાં વિડીયો જોયો હતો અને વિડીયો જોઈને પસંદગી કરી છે. ઓકે, તો જેવો યુટ્યુબમાં માનો કે અત્યારે યુટ્યુબમાં તો ઘણી બધી કંપનીના વિડીયો આવતા હોય છે, જે જરૂર નથી કે સાચું જ હોય.
હમ
તો તમે યુટ્યુબમાં જે વિડીયો જોઈને વાવેતર કર્યું તો તમને આમ સંતોષ થઈ ગયો છે કે એમાં કોઈ છેતરાવાનો વારો આવ્યો નથી, કે કંપની જેવો યુટ્યુબમાં વિડીયો બનાવ્યા છે, બતાવ્યા છે ને એવું જ રિઝલ્ટ અહીંયા ખેડૂતની વાડીએ મળે છે.
હમ હા, સંતોષ. ના, હા મળે મળે, કહી શકીએ.
તો આપણે એવું બીજા ખેડૂતોને કહી શકીએ? બરોબર છે.
સારું રિઝલ્ટ, સારું ખૂબ.
હવે બના આપણે અત્યારે બનાસકાંઠાની અંદર ઉનાળુ બાજરીની પણ ખેતી થતી હોય છે, તો અમારી કંપનીની વિશ્વાસ ચુમ્માલી બાજરી આવે છે.
હા, બરાબર.
તો હું ખેડૂતોને એવી ભલામણ કરીશ કે વિશ્વાસ ચુમ્માલી બાજરી લો. અને વિડીયો ખાસ બનાવવાનો આગ્રહ મારો એટલા માટે હોય છે કે વિશ્વાસનો આ જે લોગો છે ને એ લોગો જોઈને ખરીદી કરો, એટલે ખેડૂતોને છેતરાવાની વાત આવે નહીં.
હમ નહીં,
બરોબર છે. આ બાજરી અમારી પંચોતેરથી એંસી દિવસે પાકી જાય છે ઉનાળામાં, અને ખાવામાં રોટલો એકદમ સ્વાદિષ્ટ ને મીઠો છે.
બરાબર. હા હા,
આપણે વાવવાની છે બાજરી?
વાવવાની છે
કેટલા વીઘા વાવવાની છે?
બાજરી. હાલ ત્રણ વીઘા તો વાવી છે ને બીજું ખેતર નરું થાય એટલે વાવી છે.
બરોબર છે.
પાંચ છ વીઘા જેવી વાબી.
તો અમારી કંપનીની બાજરી વાવશો તમે?
વાવવાની છે, મગાવવાની જ હતી બાજરી.
વાવવાની છે, બરોબર છે.
મેં કાલે જ મેં ફોન કર્યો હતો કમલેશને, ભાઈને ફોન કરજે બાજરીનો.
બરોબર છે. તમે બિયારણની ખરીદી ક્યાંથી કરો છો?
Kamboi agro centre, Vihat Vihat agro centre.
Kamboi Vihat agro સેન્ટરમાંથી. બરોબર છે. કંબોઈથી વિહત એગ્રોમાંથી ભાઈ છે અમારી પાસે બળવંતભાઈ.
હમ હમ
બળવંતભાઈની પણ આપણે પૂછીશું. બળવંતભાઈ ઘણા બધા આપણા દિવેલા વેચ્યા છે. બળવંતભાઈ, આજે પહેલી વાર તમારા વિસ્તારમાં તમારી સાથે વાડીઓ ફરવા માટે હું આવ્યો છું, તો તમે અમારી કંપનીના જે પણ બિયારણ વેચ્યા, માનો કે વિશ્વાસ તેત્રીસ, વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ અગિયાર અથવા બાજરી તમે પણ વેચાણ કરો છો, તો તમને સંતોષકારક ખેડૂતોને બધાના રિઝલ્ટ મળે છે?
હા, સંતોષકારક રિઝલ્ટ સારામાં સારું મળે છે એમ.
તમે કોઈ પણ વાડી જઈને ઉભા રહો તો ખેડૂત તમારા બિયારણથી હેપી છે, વિશ્વાસના બિયારણથી?
હા, હેપી છે, હેપી છે.
બરોબર છે. હવે દાદા એ બાજુમાં જ આ બાજુમાં વિશ્વાસ તેત્રીસનું વાવેતર કરેલું છે, તો આપણે ત્યાં પણ જોઈ શકીએ છીએ કે વિશ્વાસ તેત્રીસ
બી બાજુ તમે
વિશ્વાસ તેત્રીસની અંદર ખેડૂતો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ નીચેથી
આ બાજુ ફરી.
તેત્રી વાળા બાજુ.
ફૂટ આવે છે. જેટલી દિવેલામાં ફૂટ વધુ એટલી માળો વધુ, અને જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ. તો દાદા, તમે આ વિશ્વાસ તેત્રીસ વાયા છે બાજુની વાડીમાં, તો વિશ્વાસ તેત્રીસમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
હા, વિશ્વાસ તેત્રીમાં સારું રિઝલ્ટ છે.
વિશ્વાસ તેત્રીસમાં સારું છે, વિશ્વાસ સિત્તોતેરમાં સારું છે, બરોબર છે. તો આપણે બીજા ખેડૂતોને વિશ્વાસ તેત્રીસને સિત્તોતેર વાવવાની ભલામણ કરી શકાય?
કરી શકાય.
આપણો મોબાઈલ નંબર
સત્તાણું બે સાઠ ચોરાણું આઠ એકસઠ
સત્તાણું બે સાઠ ચોરાણું આઠ એકસઠ.
એકસઠ.
ઓકે બળવંતભાઈ,
આમાં સિત્તોતેરમાં તો શું છે, લગભગ પચાસ માળ થઈ જાય એક ડોકે.
બરોબર
અમે હમણાં એ માળ ગણી હતી ને, લગભગ છત્રીસ સાડત્રીસ માળ અમુક ડોકે નીકળે છે, એટલે પચાસ પચાસ માળ થઈ જાય, હજુ ફૂટ વધારે.
બરોબર છે. હવે તમે આમાં કપાસના વાયો તો દિવેલા કેવા હોત?
કપાસના વાયા હોત તો આ જે જે આખું ટ્રેક્ટર હેડે ને એ ગાળો હોકડો પડો હજુ.
હોંકડો પડો, બરોબર છે.
હા,
તો આવતા વર્ષે
અને આ કપાસમાં એરંડા હતા ને તો એ હાલે એરંડમ ફરવાની જગ્યા નથી
બરોબર છે. કપાસમાં દિવેલા હતા તો બી અત્યારે દિવેલામાં ફરવાની જગ્યા નથી.
નથી.